અને હવે અમદાવાદની વરસાદી પરિસ્થિતિ શું છે તેના પર નજર કરીએ તો અમદાવાદમાં પણ ધોધમાર વરસાદથી ચારેય તરફ પાણી ભરાયા. સરસપુર વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી, તો સુદર્શન એપાર્ટમેન્ટ અને તપોવન સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાયા. સામાન્ય વરસાદની સોસાયટીમાં પાણી ભરાયા. પાણી ભરાઈ જતા સ્થાનિકો હેરાન પરેશાન થયા. એમએલએ દિનેશ કુશવાહાના વિસ્તારમાં પણ પાણી ભરાયા અને પાણી ભરાતા સ્થાનિક લોકોનો એમએલએ પર રોષ યથાવત છે.
સવારથી પડેલા વરસાદને પગલે અમદાવાદના ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે સરસપુર વિસ્તારમાં અને સરસપુર વિસ્તારમાં આપ જોઈ શકો છો કે દુકાનો અને રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. વહેલી સવારથી પડેલા વરસાદને પગલે અમદાવાદમાં અનેક વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા છે જે જોવા મળતી હોય છે, જેને પગલે સરસપુરમાં સવારથી પડેલા વરસાદને પગલે પાણી જ પાણી થઈ ગયું છે અને ખાસ લોકો અહીં પરેશાન થયા છે. આ સમસ્યા આજકાલની નહીં પરંતુ છેલ્લા કેટલાય સમયથી જોવા મળતી હોય છે, કારણ કે વરસાદ થોડોક જ વરસાદ આવે, ચાલીસ પિસ્તાલીસ મિનિટ વરસાદ પડે એટલે પાણી ભરાઈ જતા હોય છે. આપ જોઈ શકો છો કે રોડ આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સાથે જે દુકાનોની આસપાસ પાણી જોવા મળી રહ્યું છે. લોકો જે રીતે અસહ્ય ઉકળાટ અને ગરમીનો જે રીતે સામનો કરી રહ્યા હતા, પરંતુ છેલ્લા અડતાલીસ કલાકથી જે રીતે બે દિવસથી અમદાવાદમાં વરસાદ પડે છે ત્યારે શહેરમાં ઠંડકનો અહેસાસ જોવા મળી રહ્યો છે, પરંતુ ખાસ નીચાણવાળા વિસ્તારોમાં જે સમસ્યા છે તે જોવા મળતી હોય છે, જેને પગલે સરસપુરમાં પાણી ફરી વળ્યા છે અને જેને લઈને સ્થાનિકોમાં જે છે તે પરેશાની જોવા મળી રહી છે. દ્વિચક્રી વાહન ચાલકો હોય તે આપ જોઈ શકો છો કે પાણીમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. ખાસ આ સમસ્યા હરહંમેશ જોવા મળતી હોય છે જ્યારે વરસાદ આવે ત્યારે. સરસપુરના જે વિસ્તાર છે ત્યાં દુકાનોમાં પણ જે પાણી ફરી વળ્યા છે, ત્યારે છેલ્લા સવારથી પડેલા વરસાદને પગલે સરસપુરમાં પાણી ભરાયા છે અને નિકાલ થતો નથી. કેમેરા પર્સન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.